નમસ્કાર મારા વાલા મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણને એવું નથી લાગતું કે આપણે ક્યાંક ભૂલા પડ્યા હોઈએ, આપણે ક્યાંક ભટકાઈ રહ્યા છીએ. તો આપ સૌ સારી રીતે જાણતા હશો કે આ જીવાત્મા જ્યારથી સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી પોતાના ઘરેથી, પોતાના બાપથી વિખૂટો પડી લક્ષ 84ની જેલમાં સડી રહ્યો છે, દુઃખ ભોગવી રહ્યો છે. વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં જન્મ લઈ રહ્યો છે. વારંવાર જન્મ લઈ અને દરેક જીવાત્મા જન્મ લઈને ફરે છે, જન્મ લેશે, મોટો થાય છે, ખાય છે, પીવે છે, ઊંઘે છે અને 4-5 બાળકો પેદા કરીને મરી જાય છે. પાછો ફરીથી બીજી યોનિમાં જન્મ લેશે, તેમાં પણ 4-5 બાળકો પેદા કરીને મરી જાય છે. પરંતુ મનુષ્ય જન્મને મહાન કહેવામાં આવ્યો છે. કહેવાય છે કે મનુષ્ય જન્મ દેવોને પણ દુર્લભ છે. તો આ લક્ષ 84 યોનિમાંથી છૂટવાનો, તેમાંથી બહાર નીકળવાનો, અંધકારમાંથી પ્રકાશમાં આવવાનો આ એક જ અવસર છે. અને જો આ મનુષ્ય જન્મનો અવસર ચૂકી ગયા તો આપણા માટે લક્ષ 84 તૈયાર જ છે, બંધન તૈયાર જ છે, દુઃખ તૈયાર જ છે અને આપણને કરોડો જન્મ પછી આ મુક્તિનો અવસર મળ્યો છે. હું પોતે કોણ છું તે જાણવાનો અવસર મળ્યો છે. હું ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનો છું, મારા મા બાપ કોણ છે, હું કયા દેશનો રહેવાસી છું તે જાણવાનો અવસર મળ્યો છે. પરંતુ આજે આપણી હાલત એવી છે કે હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો. બીજું ક્યાં ગયા હતા? ક્યાંય નહીં. અને શું લાવ્યા? તો કહે કંઈ નહીં. આપણે વેપાર કરવા આવ્યા હતા હીરાનો, પણ શું આપણે વેપાર કરવા લાગી ગયા કોલસાનો. અને હાથ કાળા કરીને તો આપણે પાછા ફરીએ છીએ. આપણે ખરીદી કરવા આવ્યા હતા લગ્નના સામાનની, પરંતુ આપણે ઠાઠડીનો સામાન ખરીદીને પાછા ફરીએ છીએ. આપણે અહીં આવ્યા હતા મધુર ગીત ગાવા, પરંતુ આપણા મોઢે આપણે મળસ્ય ગાઈને પાછા ફરીએ છીએ. તો આપણે આવ્યા હતા ખુશ્બુવાળું ફૂલ બનવા, તો આપણે વિષ્ટાના કીડાની જેમ દુર્ગંધ લઈને પાછા ફરીએ છીએ. આપણે આવ્યા હતા સિંહ બનવા, પરંતુ આપણે એક કાદવમાંના ભૂંડ બનીને પાછા તો ફરીએ છીએ. આપણે ચાલતા સ્વર્ગમાં ફરવા, પરંતુ આપણે નરકના દ્વાર પર આવીને બેઠા છીએ. તો નક્કી મનુષ્ય ક્યાંક ને ક્યાંક ભૂલો પડી ગયો છે, કેમ કે તેને વિષય વાસના લોભ અહંકાર રૂપી શરાબ પી લીધો છે. અને બહારના શરાબનો નશો તો થોડા ટાઈમ પછી ઉતરી જાય છે, પરંતુ વાસનાનો નશો દિવસે ને દિવસે ચડતો જાય છે. તમે જુઓ, જેમ દારૂડિયો બેહોશીમાં કાદવ કીચડ ગંદકીમાં પડ્યો રહ્યો હોય છે, તેમ વિષય વાસના લોભ અહંકારનો દારૂડિયો પરંતુ નરકના દ્વાર પર પડ્યો હોય છે. તો આપણી ભૂલને શોધી કાઢવી પડશે કે આપણે ક્યાં ભૂલા પડ્યા છીએ. અને હા, રાતનો ભૂલેલો માણસ દિવસે ઘરે પાછો આવી જાય છે, પરંતુ દાડાનો દસમોડેલો દિવસનો ભૂલેલો ક્યારેય પાછો ઘરે આવતો નથી. અને આમે અમીર ગરીબ હોય, સંત હોય કે પછી સાધુ હોય, અને તે જ્ઞાનના નશામાં, સંપત્તિના નશામાં, મોહના નશામાં, અહંકારના નશામાં કે પછી વિષય વાસનાના નશામાં ભૂલો પડીને આ લક્ષ 84 યોનિમાં ભટકી રહ્યો છે અને પરમાત્માને યાદ કરતો નથી, તો તેને પરમાત્માનું શું ઉખાડી લીધું? ભલે તે વિષ્ટાનો કીડો વિષ્ટામાં રમ્યા કરે અને વિષ્ટાની ગંદકી ખાધા કરે, તેમાં પરમાત્માને શું જવાનું છે? તો ભાઈ, આ સંસાર એક વિષ્ટા જ છે અને પૂરેપૂરો દુર્ગંધથી ભરેલો છે. તમને એટલી પણ ખબર નથી કે આપણે મેવા મીઠાઈ પકવાન ખાઈએ છીએ તે વિષ્ટા થઈને ગુદા દ્વારા બહાર નીકળે છે. અગર જો તમને ગુમડું થયું હોય યા કોઈને પણ કેન્સર થયું હોય તો તેમાંથી ગંદકી જ બહાર નીકળે છે. અને આ શરીરને તમે રોજ શેમ્પૂથી અથવા સાબુથી નવડાવીને સ્વચ્છ રાખો છો અને જેને તમે પોતાનું માનો છો તે પણ ગંદી માટી જ છે. માટે જ્યાંથી ભૂલા પડ્યા હોય ત્યાંથી જાગો અને તમે જ્યારે જાગશો ત્યારે જ સવાર થશે. હરિ ઓમ તત્સત.